મન તો છે અત્યારમાં ધક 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 થવા માંડ્યું ને હું કેમ ગાય એમ.
તો મસ્ત મસ્ત બિલ્ડિંગ છે ભાઈ અહીંયા, અને આની અંદર અમારે જવાનું છે ગાવા. તારે ગીત ગાવાના ને?
જય માતાજી મિત્રો, Rupa Aravind Vlogs ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
1 2 3. કઈ નહીં. તો ફેમિલી જો મેં આ પહેરી લીધું છે ને, હવે મારે ગીત ગાવાનું છે.
તાર ગીત ગાવાનું હતું?
ગાવાનું હતું. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને ખાસ આજે અમે ભાવનગર શું લેવા આવ્યા હા ને એ તમને ખબર પડશે આ વિડીયોની અંદર. તો પહેલાં આપણે રૂપાને પૂછીએ શું લેવા આવ્યા એમ. શું લેવા આવ્યા ના ખબર?
મને ને ખબર.
લ્યો, તો એવું છે ભાઈ, એને કાંઈ ખબર છે નહીં. હવે જોઈ છે, અમે જઈએ છીએ એક જગ્યાએ જ્યાં સોંગ ને એવું રેકોર્ડિંગ થાય છે ત્યાં, અને મારું અને રૂપાનું હમણાં ટૂંક સમયમાં એક મસ્ત મજાનું સોંગ આવવાનું છે. હા, આવશે ને?
આવશે જ તે ને, પણ આપણે કઈ આવડતું ને પહેલી વખત જાય ને આપણે શું ખબર હોય ને.
હા, પણ ગાવાનું છે આપણે.
તો તમે ગાતો
તું નહીં ગાય ને? બેયને ગાવાનું છે આપણે, બેથી એક સોંગ બનાવવાનું છે. હો હા, અમારે બેથી એક મસ્ત મજાનું સોંગ બનાવવાનું છે.
તો બનાવશું.
તો એ સોંગના રેકોર્ડિંગ માટે આજે અમારે જવાનું છે. તો તમને બધાને એમ થાય કે આ ખોટા હું લેવા ભાવનગર જાય છે, પણ ખોટા નહીં, સ્પેશિયલી એક સોંગ રેકોર્ડ કરવાનું હતું ને એટલા માટે આવેલા છે. મારે ને રૂપાને જવાનું છે સ્ટુડિયોએ, અને સ્ટુડિયો અત્યારે અમારો વારો આવી ગયેલો છે. તો બસ હવે અમારે જવાનું છે ને સોંગ રેકોર્ડ કરવાનું છે, ફૂલ મોજ કરવાની. તમને બધાને ખબર પડી જાય કે કયું સોંગ આવવાનું છે કયું નહીં એમ. કાં પહેલી વાર આપણે સોંગ રેકોર્ડિંગ કરવા જઈએ ને?
હા, પહેલી વખત જાય ને.
હા, એ પહેલાં કે બનાવ્યું?
નહીં હો,
મને એને લાગતું કે મેં બનાવ્યું હોય.
કે ને બનાવી.
આમ સપનામાં સપનામાં ગાતો છું કદાચ, પણ રિયલમાં પહેલી વાર ગાવાનું છે અમારે. આ અવિનાશને ગીત ગાવાનું છે. અવિનાશને હા ગીત ગાવા આવું ને તારે?
હમ.
હે હા હા. તો હવે અમે જલ્દી જલ્દી જઈ સ્ટુડિયોએ, અને સ્ટુડિયોનું લોકેશન ભાઈ મને મોકલી દીધું છે, કારણ કે હું એક બે વાર તો આવી ગયો સ્ટુડિયોએ, પણ યાદ નથી રહેતું, કારણ કે ભાવનગરમાં આપણે આમાં ખબર જ ન રહે કાંઈ. તો હવે અમે જઈએ ડાયરેક્ટ સ્ટુડિયોએ. તો ફાઇનલી અત્યારે અમે પૂગી જાય છે લોકેશન ઉપર, અને આને સોંગ બનાવવાનું છે. હા,
તમારે મારે નહીં, તમારે બનાવશે સોંગ.
જો અહીંયા કંઈક અહીંયા બિલ્ડિંગ છે ને એના માથે જવાનું છે, ત્યાં સ્ટુડિયો છે અને આપણા મિત્ર છે ખાસ, તો ત્યાં જવાનું છે સ્પેશિયલ. હા
હા, તમારા મિત્ર છે એટલે આવું તો પડે જ છે.
હા, અને સોંગ બનાવવા સ્પેશિયલ તો જવાનું છે સોંગ બનાવવા.
મન તો છે અત્યારમાં ધક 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 થવા માંડ્યું ને હું કેમ ગાય એમ થાય.
લે લે,
હું લે લે, હા, સમ પેટમાં છે ને આમ આમ થવા માંડ્યું, આમ આમ.
એને ભાઈ એવું થતું હોય હંધુય.
કાં જવાનું છે?
હા, મેં જો Sk Vegad Studio દેખાય છે અહીંયા, જરા અહીંયા ના.
હા, ના જવાનું ઠેક હમે કોની તમારે ગાવાનું છે.
હા, ગાવા ગાવા.
મને તો આમ આમ થાય, મારે કેમ ગાવું?
તો મસ્ત મસ્ત બિલ્ડિંગ છે ભાઈ અહીંયા, અને આની અંદર અમારે જવાનું છે ગાવા, સોંગ બનાવવા. તો જઈએ હવે. ફાઇનલી પૂગી ગયા આપણે. અંદર જાવું
તો ઈ જમાઈ બાર ઊભા રહી કા.
જોતો જોતો તારે ગીત ગાવાના ને? હે ત્યાં હાટું તો ના લેવા ગીત ગાવા. તો હવે જઈએ અમે અંદર. તો ફાઇનલી આપણે પૂગી જશે Sk Vegad Recording Studio માં. કેમ છે? સારું ભાઈ?
બસ મજા મજા.
તો વાંધો નહીં. તો આપણે અમારે અહીં સોંગ બનાવને બનાવી દેવો કે?
બનાવવા હાટું તો આપણે સ્ટુડિયો ખોલ્યો છે.
હા. અને કમલેશભાઈ કેમ છે ભાઈ? સારું ને?
બસ મજા ભાઈ, જય માતાજી, કેમ છો?
હા, જય માતાજી. હા,
જય માતાજી મિત્રો, Rupa Aravind Vlogs ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને તમારા માટે નવા નવા વિડીયો બનાવતા રહેશે, તો મિત્રો ફૂલ સપોર્ટ કરજો.
thank you, thank you ભાઈ. તો જો ભાઈ કીધું તો થોડાક લાઈક બાઈક કરી દેજો એકાદે. અને કેમ છે દશુભાઈ?
બસ ભાઈ મજામાં, તમે કયો?
સારું ને? હા, તો સોંગ બનાવવાનું છે અમારે ભાઈ સ્પેશિયલ. પણ ખાસ તો સોંગ બનાવવા નથી આવ્યા, પણ ભાઈ મિત્ર છે અમારે યોગેશભાઈ, તો બસ એને મળવા આવ્યા હતા કા ભાઈ? અને
બસ તમને જોઈને આનંદ થયો. અને Rupa Aravind Vlogs એ ચેનલને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો.
તો ગીત ગાવું કે તારે? હે?
મન થોડું આવડે, મન ના આવડે, તમને આવડે કે તમારે ગાવાનું હોય.
નહીં નહીં, ગાવા રાવાનું.
તમે કહેતા હો તો હથવારે ઊભી રહેવા આવું.
હા, મને નહીં આવડતું. અમને બે મેં લેકિન તો ગીત ગાતા તો કાંઈ આવડતું છે નહીં. અને બસ સ્પેશિયલ અહીંયા મિત્ર હતા તે મેં કીધું હાલો આટો મારવા જઈએ.
કે હું લખાણ તમને મોકલી દઉં
અને હમણાં આ Sk Vegad Recording સ્ટુડિયોમાંથી એક મસ્ત મજાનું એવોર્ડ ફંક્શન થવાનું છે, તો બસ એ હાટું થઈને તે સ્પેશિયલ આવેલા છે અહીંયા.
તો હું અત્યારે ફોટો ખાલી ગમે ગોતીને નખાવી દઉં.
તો ફેમિલી અત્યારે તો રૂપા જાય છે સોંગ ગીત ગાવા કા?
હા, જાવ
હા, જા અંદર રહી જા, જા જા જા,
તે એટલે જ નહીં ઊભું રહેવાનું બસ.
અહીંયા અહીંયા હમ ઊભું રહેવાનું. હા હા, બસ ગાવા મેં.
આન હમું બસ. કેવા ગાવાનું શરૂ કરવાનું?
1 2 3 એમ કોણ ત્યાં ગાવાનું શરૂ કરી દેજે.
હા,
1 2 3.
મન થોડું ગાતા આવે,
તો ખોટી હું અહીંયા ઊભી રહેવા આવી.
ઊભું રહેવાય.
તો જો ભાઈ સ્પેશિયલ ગીત ક્યાંય શૂટ બૂટ અમારે નહીં કરવાનું, પણ સ્પેશિયલ આટો મારવા આવેલા હતા. પણ રૂપાએ ક્યારે સ્ટુડિયો જોયું નહોતો ને, તે મેં કીધું હાલો બતાવીએ આપણે અને જોઈ કેવી રીતે હોય કેવી રીતે નહીં બધું એમ. તો જો અહીંયા બધું સોંગ ને એવું ગાવાનું હોય.
હા, એ બધું
અને એમાંથી જોઈ જોઈને ગાવાનું. આમ ત્યાં લખેલું હોય ને તો લખ્યું એક ગીત એ કે નહીં લખ્યું?
નહીં, મેં એક ને લખ્યું. ખબર હોત તો આગું લખી નાખત, પછી આવીને ગાત.
લે વાહ. તો જો એવી રીતે હે. પણ હવે ઊભા રહી બે અહીંયા અને જોઈ છે, હવે એવું લાગે તો ગાવું કા ને ગાવું. હવે આમ આ એક બિલકુલ બોલતા નહીં આવડતું ને ગીત કાં ગાતા હશે.
હા, ગાવું ગવાય મસ્ત.
હવે જોઈએ હાલો નહીં હવે કંઈક. તો ફેમિલી જો મેં આ પહેરી લીધું છે ને હવે મારે ગીત ગાવાનું છે. રૂપાએ તો ગાઈ નાખ્યું. હા, જાય હવે ખોટા ગાતા ન આવડતું હોય તો પૂગી જાય તી.
ગાય હો, મસ્તીનું ગીત ગાઈ એક, પણ તમે ઉતાર્યું નહીં ને તી તમને સારું ન લાગ્યું ને તી.
હા હા ભાઈ, અમને બે મેં લેખીને ગીત ગાતા આવડતું નહીં, પણ સ્પેશિયલ આટો મારવા આવ્યા કે ગીતને એવું રેકોર્ડિંગ ન કરવાનું. મારે મને તો સંભળાતું નહીં હું બોલવું, કારણ કે આ પહેરેલું છે કે એટલે. તો જો આમાં ગીત ને એવું બધું ગાવાનું ને એવું હોય બધું, ને જો રિંગ લાઇટ છે નીચે જોઈ, અને બહાર બધું છે ને તો એડિટ ને એવું બધું થતું હોય છે કાં.
ને હું અહીં ગીત ગાતી હોય છું.
હા, હવે જઈ બહાર અમે અહીં ગરમીના પહેલી ગયા ભાઈ, ફૂલે ફૂલ ગરમી થઈ ગયા.
હા,
ગા કઈ નહીં કરી.
ગાઈ મેં. હા, તમે હાંભળ્યું મેં ગીત ગાયું મસ્ત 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 ગીત ગાયું તમે હાંભળ્યું?
હા, મૂકી જો, મૂકી જો હવે. હા, મૂકી જો. ખોટું ખોટું ગાવાનું આવતા હોય તો. તો જો ભાઈ, ગીત તો ગાવા નતું નહીં, પણ થોડાક ફોટા ને એવું પડ્યું છે ને, મજા આવી ગયા અહીંયા બેઠા. ને અમારે ભાઈ જો આ બાજુ અહીંયા રો મીરા છે.
હા, કે હું ઓર્ગેનાઇઝર છું, ઓર્ગેનાઇઝર
હવે રો મીરા હે
હાલો, તારે ગીત ગાવાનું હતું?
ગાવાનું તું? હે
તારે ગીત ગાવાનું હતું?
ગાવાનું તું?
તો એને લઈ જવા તો કા.
આગળ રોતો ને પાછો ગાવા મોજમાં આવી ગઈ.
મોજમાં આવી ગયો છે.
તો ફેમિલી, આપણું કામ હતું એ તો બધું પૂરું કરી નાખ્યું છે, કારણ કે અમે તો સ્પેશિયલ અહીંયા મિત્રને મળવા આવેલા હતા. અને ખાસ કરીને અહીંયા એક મસ્ત મજાના એવોર્ડ ફંક્શનનું આયોજન થવાનું છે. તો ક્યારે થવાનું છે આપણને દશુભાઈ કહે બધું.
તો હા મિત્રો, આપણા ભાવનગરમાં સૌ પ્રથમવાર આપણા Sk Vegad Digital દ્વારા સ્ટાર યુટ્યુબ એવોર્ડ 2024નું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આપણે ત્રણ કેટેગરી રાખી છે કે સિંગર, એક્ટર અને રાઇટર. તો આપણે નાના નાના કલાકારો, નાના પણ મોટા બંને કલાકારો માટે આપણે એવોર્ડ ફંક્શનથી એને પ્રોત્સાહન કરવાના છે. તો શું તમે પણ એમાં નોમિનેશન કરવા માંગો છો? તો નીચે આ ભાઈ આપણે નંબર આપી દેશે, એ નંબર ઉપર જો તમે સિંગર, રાઇટર કે એક્ટર તેમજ યુટ્યુબમાં જો તમે કામ કરેલું છે તો એમાં નામ અને ફોટો મોકલી તમે છે ને જલ્દીથી રજીસ્ટ્રેશન કરાવો.
અને ખાસ કરીને હું પણ આવવાનો છું, તો તમે પણ કોઈ બાકી ન રહેતા, જલ્દી જલ્દી નામ નોમિનેશન કરાવો અને આવો Sk Vegad Digital સ્ટુડિયોમાં. અને તારીખ છે 24/5/2024ના દિવસે નોમિનેશન છે, તો જલ્દીથી બધાય પધારજો. તો ફાઇનલી હવે અમે જાય છે ઘરે. આવજો ઓકેશભાઈ, એ બાજુ આવો એટલે હો પાકો આ વખતે ઘરે આવવાનું છે, એ બાજુ શૂટ માટે આવો એટલે આવજો હો.
હા ભાઈ, મળીએ બરોબર. અને પાકું પાકું, 100%, 100%. અને તમારા ફેન ફોલોઅરને કહેજો કે અમારી Sk Vegad Digital યુટ્યુબ ચેનલને લાઇક, કોમેન્ટ, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખે, કેમ કે અમારે મંથલીમાં ન્યૂ New Song આવતા જ હોય છે, બરોબર?
હા હા, તો અને મસ્ત મસ્ત સોંગ આવે છે ભાઈની આ Sk Vegad Digital સ્ટુડિયોની અંદર.
જોવાનું ભૂલતા નહીં.
તો એ ચેનલની લિંક હું તમને છે ને ડિસ્ક્રિપ્શનમાં મેન્શન કરી દઈ, તો ખાસ કરીને બધા છે ને એકવાર અવશ્ય ચેક કરજો. બહુ મસ્ત મસ્ત અને હિટ સોંગ છે બધા, તો અવશ્ય મુલાકાત કરજો. અને કમલેશભાઈ આવજો હવે એ બાજુ આવો એટલે શૂટ માટે આવજો એટલે આવજો તો.
ઓકે ભાઈ, ચોક્કસ ફાઇનલ તમે પણ ભાવનગર પધારો તો આ સ્ટુડિયોની મુલાકાત લેજો.
હા, ઓકે ઓકે, વાંધો નહીં. સારું હાલો, તો અમે જઈએ. તો ફેમિલી હવે અમારા ભાઈ રહેતા નહીં કે સાહેબ ફોન શરૂ કરીને એટલે તરત સાનો મનો થઈ જાય. હવે મારે છે ને ડાયરેક્ટ વીડિયો શરૂ ને શરૂ જ રાખવો પડશે. અને હવે અમે ભાગ્યા છે એ નીચે, કારણ કે અમારે જે અહીં નામ નોમિનેશન કરવાનું હતું એ સ્પેશિયલ એ માટે જ આવેલા હતા. તો નામ નોમિનેશન અમારું થઈ ગયેલું છે. તો ખાસ કરીને તમે બધા પણ અવશ્ય મુલાકાત કરજો એકવાર. ભાગું કે?
જવું જોઈએ ને હવે.
હા, હવે બરાબર જેવું તો થોડો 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 ટાઢો પર થઈ ગયો કે એટલે ધીમે ધીમે નીકળીએ અમે.
ટાઢો પોર થઈ ગયો.
તો ફેમિલી હવે અમે ભેગા થઈ ઘેરે ને અમારા ભાઈ હે ને રોવા મીડા બહુ. જો કેટલો રોવે હતો. હવે સાનો રહી જાય પાછો વ્લોગમાં આવવા માટે, સાનો રહી જાય તરત તરત જ સાનો રહી જાય પાછો. હાવ ગાંડો જો નહીં. હવે આગળ રોવા મીડ્યો, કારણ કે ભાઈ તડકો થોડો થોડો છે કે એટલે એને તડકો લાગી ગયેલો છે. કા જઈને માં અહીં બેઠી સા અહીંયા.
હું તો એમ બેહવું જ પડે, પવન આવે તો સાંજે બેહવું જ પડે.
હા, બેહવું જ પડે. હા, તે જોઈ બેઠી ને એમની બાપ દીકરા અહીંયા રોડ ઉપર ઠેકડા મારી. તો ફેમિલી અત્યારે મેં ગયેલા હતા સોંગ રેકોર્ડિંગ કરવા, પણ કાંઈ અમારે રેકોર્ડિંગ કરવાનું હતું નહીં, પણ એમને ખાલી ગયેલા હતા આટો મારવા. તો કોઈ ખોટું ન લગાડતા, બસ ટાઇટલ એવું રાખ્યું કે New Song એમ, એટલે કાંઈ આપણું કાંઈ નવું સોંગ કાંઈ હતું નહીં. તો બસ હવે ભાવનગરમાં જ છે, પણ હજી અહીંયા એક બીજી જગ્યાએ જવાનું છે, પણ એ તમને નેક્સ્ટ બ્લોગમાં જોવા મળશે, આ બ્લોગમાં નહીં જોવા મળે, કારણ કે બહુ મોટો બ્લોગ બનાવીને તો પછી મજા નહીં આવે તમને જોવાની, એટલા માટે. તો આજનો બ્લોગ કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટ કરીને કહેજો, અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.